રાજકોટ ડિવિઝન દ્વારા પ્રદૂષણ અટકાવવા અને કાર્બન ઉત્સર્જન ઘટાડવા અનેક પગલાં લેવામાં આવ્યા છે આ દિશામાં રાજકોટ ડિવિઝનના વિવિધ અઢાર રેલવે સ્ટેશનો અને સાત ઓફિસ બિલ્ડિંગોમાં પાંચસો કિલોવોટ ક્ષમતાના સોલાર પ્લાન્ટ લગાવવામાં આવ્યા છે ઉપરાંત વધુ સ્ટેશનો અને ઓફિસો પર સોલાર પ્લાન્ટની જોગવાઈ કરવામાં આવી રહી છે જે સ્વચ્છ ઊર્જા ઉત્પન્ન કરે છે પરિણામે ઊર્જા બિલમાં બચત થાય છે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આ સૌર્ય પ્લાન્ટો દ્વારા ચાર લાખ ચોપ્પન હજાર નવસો નેવ્યાશી યુનિટ ગ્રીન એનર્જી ઉત્પન્ન કરવામાં આવી છે જેના પરિણામે વીજળી બોર્ડ દ્વારા સપ્લાય કરવામાં આવતી ઊર્જાની પ્રતિ યુનિટ ખર્ચમાં સૌર્ય પ્લાન્ટ દ્વારા ઉત્પાદિત ઊર્જાના ખર્ચની સરખામણીમાં તફાવત જોવા મળે છે જેના બિલમાં સત્યાવીસ પોઈન્ટ અઢાર લાખ રૂપિયાની બચત થઈ છે રાજકોટ ડિવિઝનમાં અમૃત ભારત પ્રોજેક્ટ હેઠળ પંદર સ્ટેશનો પર વીજળી વિભાગને લગતા કામો પ્રગતિમાં છે જેમાં મુખ્યત્વે પ્રકાશની તીવ્રતા વધારવા વેઇટિંગ હોલમાં એર કન્ડિશનરની જોગવાઈ લિફ્ટની જોગવાઈ વગેરેનો સમાવેશ થાય છે અહેવાલ દીપક રાઠોડ राजकोट डिवीज़न में अभी तक हमने आ, सोलर पैनल लगाने में काफ़ी अचीवमेंट किए हैं अभी तक हम लोग 520 किलोवाट कैपेसिटी के, के सोलर पैनल लगा चुके हैं जिससे हमारे को साढ़े चार लाख यूनिट से भी ज़्यादा प्रोडक्शन हो रहा है और इसके चलते हम लोग आ, पिछले साल हम लोगों ने 27 लाख रुपए रेलवे के लिए बचत की इसको हम फर्दर प्रोड्यूस कर रहे हैं फर्दर हम लोगों ने इसको एक्सपेंड करने का प्लान बना रखा है आने वाले साल में 24-25 में हम लोग एक मेगावाट की कैपेसिटी का हम लोग इसमें लगाएंगे एडिशनल जिससे जो हमारा टोटल सेविंग हो जाएगा वो हो जाएगा वन करोड़ से भी ज़्यादा okay. सबसे बड़ी बात तो ये ग्रीन एनर्जी है इसमें कोई कोई पॉल्यूशन नहीं है कोई कार्बन एमिशन नहीं है और आ, साथ में जो हम लोग ये इंटीग्रेटेड कर रहे हैं पावर ग्रिड के साथ तो उससे क्या होता है कि हम लोग जो प्रोड्यूस कर रहे हैं वो ग्रिड कर जा रहे हैं तो हमारी जितनी रिक्वायरमेंट है वो हमको वापस कर रहे हैं अपने यूज़ के लिए और वापस फिर वो जो उनके पैसे एनर्जी जा रही है वो उसको कहीं और यूज़ कर रहे हैं